હું જિલ્લા આયુર્વેદ અધિકારી મહીસાગર લુણાવાડા ડૉક્ટર રણજીતસિંહ પૂજાભાઈ નીનામા. મને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા નિયામક શ્રી આયુષની કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી મહીસાગર લુણાવાડાના માર્ગદર્શન હેઠળ જિલ્લા આયુર્વેદ અધિકારીશ્રીની કચેરી આયુર્વેદ શાખા મહીસાગર લુણાવાડા તથા ધન્વંતરી આયુર્વેદ કોલેજ અને હોસ્પિટલ કોઈડમ, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગરના સંયુક્ત ઉપક્રમે તારીખ 28/11/2024ને ગુરુવારના રોજ જિલ્લા પંચાયત આયુર્વેદ દવાખાનું ખેરોલી, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર ખાતે આયુષ મેળો તથા મફત મેગા આયુષ નિદાન સારવાર કેમ્પ તથા નવનિર્મિત આયુષ્માન આરોગ્ય મંદિર ખેરોલીનું લોકાર્પણ સમારોહ રાખવામાં આવેલો છે, જેમાં મારા સર્વ જનતાને લાભ લેવા માટે નમ્ર વિનંતી છે. જેમાં નિષ્ણાત ડૉક્ટરો દ્વારા શરીરના તમામ રોગોની તપાસ કરી મફત આયુર્વેદિક અને હોમિયોપેથિક દવામાં આપવામાં આવશે.